લોકસભા મતદાન સમયે ભરૂચ ભાજપના નેતાઓ દાદાગીરી પર ઉતરી આવ્યા. ભરૂચના ધારાસભ્ય લોકશાહી રાજનું ભાન ભૂલી મીડિયાકર્મીઓને જાહેરમાં ધમકાવતા નજરે ચડ્યા. ભરૂચમાં હાલ લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે. મતદાન વધારવા માટે વહીવટીતંત્રે તનતોડ મહેનત કરી, ત્યારે બીજી તરફ લોકસભા ઉમેદવારોએ પોતાના તરફ મતદાન થાય તે માટે પૂરતા પ્રયાસો કર્યા. એક તરફ મતદાન પૂરતી કાયદા કાનૂન વ્યવસ્થા સાથે ચાલી રહી છે, ત્યારે બીજી તરફ લોકશાહીનું ચીરહરણ થઈ રહ્યું છે. ભરૂચના ભોલાવ ખાતે નારાયણ વિદ્યાવિહાર ખાતે આપના કાર્યકરો અને ભાજપના કાર્યકરો વચ્ચે બબાલ થઈ હતી, જેમાં ભાજપના નેતા અને ભરૂચ જિલ્લા પંચાયતના બંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રીએ બૂથ પર બેસેલ લોકોને ધમકાવ્યા હોવાનું કહેવાય છે. બૂથ પર માથાકૂટ થતા આપના કાર્યકરો અને ભાજપના કાર્યકરો વચ્ચે શાબ્દિક ચર્ચા ચાલી. જો કે આ સમય દરમિયાન વિડીયોગ્રાફી કરતા મીડિયાકર્મી ઉપર એક વ્યક્તિએ હાથ ઉગામ્યો. ત્યારબાદ ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સ્થળ પર આવી ચડતા વાતાવરણ વધુ ગરમાવામાં ઊભું થયું, તો બીજી તરફ વિડીયોગ્રાફી કરતા પત્રકારને ધમકીભરી ભાષામાં વાતચીત કરી જોવા મળી. જોવા જેવી થશે, કોઈને છોડીશ નહીં સહિતની ધમકી ભર્યા શબ્દોનો ઉપયોગ કરી ચૂંટણી પ્રક્રિયા દોહડવાની કોશિશ કરી હતી. લોકસભા આચાર સંહિતા કાયદાનું ઉલ્લંઘન થયું હોવાની લેખિત ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
મને બહાર કાઢી.
તમને સ્વતંત્ર અમને સ્વતંત્ર કરવા દો.
અમે સ્વતંત્ર, મેં કોઈને એવું કઈ કીધું કે આને મત આપો કે આને મેં ખાલી
એ પત્રકાર છે, વિડીયો બનાવી દેશે.
એ બંધ કર. દેખાય છે, દેખાય છે.
ગરમી લો લો એને લો.
હે, આટલી દાદાગીરી હેની છે?
તું છોડ ને ભાઈ, તું તારા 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 તું બરાબર.
હે,
આ ગરમી નહીં બતાવવાની. આ હાથ ચાલકી પત્રકાર પર હાથ ચાલકી કરે છે. પત્રકાર પર, ધારાસભ્યની હાજરીમાં પત્રકાર પર હાથ ચાલકી કરે છે.
શું નામ છે એનું? શું નામ છે એનું?
ધારાસભ્યની હાજરીમાં પત્રકાર પર હાથ ચાલકી કરે છે. આ ગુંડાગર્દી પર ઉતરી જાય, દાદાગીરી. આ બેનને ધમકાવે છે ધર્મેશ મિસ્ત્રી આવીને, ના યુવરાજ આવીને. બરાબર છે? આ તમારી સામુ દાદાગીરી છે.
કોઈ ધમકા અમને
આ પત્રકાર પર હાથ છોડે છે.
શું નામ છે? શું નામ છે? શું નામ છે?
આ પત્રકાર પર હાથ છોડે છે.
અમે તમે બી અમે જોડે છે બેન.
હા, તો વાત કરો ને, કોણ નાખે છે?
ધારાસભ્યની હાજરીમાં પત્રકારની પર હાથ છોડે છે. આ જોઈ લો તમે ગુંડાગર્દી ભાજપની.
એમ નહીં, એટલી બધી શેનો ડર છે તમને?
એનો ડર અમે અમે એવું કહ્યું.
શેનો ડર શેનો છે તમને?
ઉભા રહો ચેતનભાઈ, મારી વાત સાંભળી લો. તમે પહેલા મારી વાત સાંભળી લો.
આવી બધું કરવું હોય ને તો અમે બી તૈયાર જ છે ભાઈ.
તમે પહેલા મારી વાત, તમે તૈયાર છો, અમે તૈયાર જ છીએ.
હા, એવું છે તો આવી જાવ તારે.
સમજી લો, સમજી લો, સમજી લો.
ચાલો.
તમે તૈયાર એવી રીતે વાત ના કરશો તમે.
હા હા હા, આવી ડરાવ ધમકાની વાત નહીં કરવાની.
જો મેં તો મેં એવું કીધું, હું અહીંયા ઊભો તો અહીંયા ઊભો તો તો એવું કે કે જતા રહો અહીંયાથી. એટલે કોણ કહેવા વાળા? હું અહીંયાનો ડેપ્યુટી સરપંચ છું.
કોણે કીધું? એમણે કીધું?
હા, તમે ને તમારા ટીમે વિજયભાઈ બી કીધું, વિજયભાઈ બી કીધું.
એમણે કીધું? એમણે કીધું? તમારું રેકોર્ડિંગ જ છે.
પૂછી લો. મેં કીધું મગજમારી ના કરશો, પહેલા કીધું ને તમને.
તમારું રેકોર્ડિંગ છે. તમારું રેકોર્ડિંગ છે.
મેં તમને એવું કીધું,
નહીં, જો પેલા સાહેબે કીધું.
તમારું રેકોર્ડિંગ છે.
મને ખબર જ છે, મને ખબર જ છે.
તમારું રેકોર્ડિંગ છે. હા, એટલે એ ભાઈ, એ બેન તો બોલ્યા જ નથી.
મારે અહીંયા નહીં ઉભું રહેવાનું.
એમણે ના પાડી નહીં તમને ઉભું રહેવાની. હા, ઉભા રહેવાનું પહેલા કીધું જ નથી.
મારે ઉભું રહેવાનું
બેને ઉભા રહેવાનું કીધું જ નથી. આખું રેકોર્ડિંગ છે. આખું રેકોર્ડિંગ છે. આખું તમે જે રીતે કર્યું અત્યારે એ ખોટી ભૂલ છે. આ અત્યારે લગીને પત્રકાર છે, તમે અત્યારે કેસ દાખલ કરાવી.
એનું નામ શું છે? આનું આનું શું નામ છે? હે ભાઈ, શું નામ છે?
હલાવે ને હલાવે ને.
શાંતિથી વાત કરવાની.
હા, લો, અમને લો.
કોને શરૂઆત કરી પૂછો ને.
પત્રકાર પર પત્રકાર પર હાથ ચાલાકી કરે છે આ લોકો, પત્રકાર પર હાથ ચાલાકી કરે છે. દુષ્યંત પટેલ ધારાસભ્યની હાજરીમાં પત્રકારની પર હાથ ચાલાકી કરી આ ભાઈ. હા ભાઈ, દાંત ધમકી કોઈને નહીં આપવાની. તમે મુક્ત તમે મુક્ત મને કામ કરો, અમે મુક્ત મને કામ કરો. પણ કોઈ પણ જાતની દાંત ધમકી નહીં આપવાની.
અરે અમે બી અહીંયા કઈ લોકલ છે, અમે કઈ લડવા તો નહીં, પણ આવી રીતે ખોટું ના.